જા એમ જ રહેવાનું બાપુ, પુષ્પા ઝુકેંગા નહીં, એમ જ રહેવાનું હોય આમાં, બીજું કઈ ન હોય. સંતોષ છે વાલા, ઝુકેંગા નહીં પુષ્પા. આ એ બાત, હા એ બાત, આ મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, એ વાત છે. રણુજા લેકે આઈ, ખુશાલ બાબાના ધામમાં લેકે આઈ. મોસે ચા પાણી બાપુને પાવ, પાણી બાણી પાયો, ટાઢા કરો બાપુ. એમાં નોમને દિવસે સપને ગયા બાપા, અજમલ રાજાને સપને ગયા, કીધું કે હવે મારો જવાનો સમય થયો છે, મારે મારી માયા મારી લીલા હકેલવાનો સમય થયો છે. સપનું આવ્યું અજમલ રાજાને, રાત્રિના જાગી ગયા પોતે. કહો જે દ્વારકામાં વચન આપ્યું હતું, બેટમાં વચન આપ્યું હતું, એ વચનનો સમય પૂરો થયો. અજમલ રાજા જાગી ગયા, ચિંતા કરવા માંડ્યા. હવે રામદેવજી મહારાજનો ઓરડો ખોલ્યો ને તો પ્રભુ બેઠા છો, રામદેવજી મહારાજ બેઠા છે. અજમલ રાજાએ બે હાથ જોડ્યા, એના પિતાજી હતા પણ બે ઓળખી ગયા, આ તો ભગવાન છે, દ્વારકાધીશ છે. ઓળખી ગયા પોતે, છેલ્લે ખબર પડી ગઈ. પછી હાથ જોડ્યા, પ્રભુ કે હા બાપુજી મારે જવાનો સમય થઈ ગયો છે. એ નોમ હતી વાલા, નોમના નિશાન ચડ્યા ને બાપાના, એ નોમ હતી. એ તો સવારે મારે સમાધિ લેવાની છે. માતા મેણલદેને બોલાવ્યા, વિરમદેવજીને બોલાવ્યા, ભાઈઓને બોલાવ્યા અને હવારે બાપાએ હાલતા હમૈયા કર્યા ને થયા હાલતા. બાપાજી રણુજા ધામ છે આપણું, પોકરણગઢની જે ભૂમિ છે ને એ બાજુ હાલતા થયા. સમાધિ ખોદી, થોડી ખોદાણી તા ડાલીબાઈને ખબર પડી કે મારો નાથ વહી જાય છે. દોડતા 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 આવ્યા ડાલીબાઈ, ગાયો ચરાવતા હતા ત્યાં મૂકી દીધી ગાયોને અને દોડીને આવ્યા અને ભગવાનના પગમાં પીડા, મારા નાથ તમે જાઓ છો તો અમે રહી શું કરશું, આમાં તો મારે હમાવાનું છે. ડાલીબાઈ કીધું બાપા આમાં તો મારે હમાવાનું. અરે બેન આ તો મારી સમાધિ ગણાય છે. કે નહીં નહીં પ્રભુ મારે જવાનું છે, પેલા તમારે અહીંયા હમૈયા કોણ કરશે, મારે જ આવવું પડશે. તો બેન અહીંયા એમ માનતા નથી આ જગત, આને કાંઈક પ્રમાણ આપવું પડશે, તૈયા માનશે. તો ડાલીબાઈએ પ્રમાણ આપ્યું છે ત્યાં કે સમાધિમાંથી જો આટલી વસ્તુ નીકળે, ચુંદડી, કંગન, ચાંદલો એવું બધું નીકળે તો માનજો કે ડાલીબાઈની સમાધિ છે. અને જો કાંઈ ન નીકળે તો મારા રામની, મારા ધણીની સમાધિ છે. થોડા ઊંડા ગયા ને તો ચૂડી ચાંદલો બધું નીકળ્યું, વાલા શણગાર નીકળ્યો આખો. બધાએ એ રાતવાસો પાછો ડાલીબાઈની સમાધિ આપી, એ રાતવાસો ન્યા કર્યો. અને આજનો દિવસ અગિયારસનો દિવસ ધણી રામદેવજી મહારાજના નોબત ને જ આવે વાગ્યા અને ધણી રામદેવજી મહારાજે સમાધિનો સમય આવ્યો. આ એ દિવસ છે વાળા, ધણી ગયા નથી, પડદે થયા, પડદે.
ન્યા પડદે છે ને ખુશલ બાપાને મળ્યા, એ જોવાનું નહીં. ન્યા પડદે થયા તો અહીંયા મળ્યા. આ ભૂમિમાં આવ્યા બાપા. અને એ ટાણે તો બાપાએ જ પણ કીધું તું, ન્યા જ કીધું તું, પોકરણગઢમાં જ કીધું તું કે પીરાણું જાય છે પંચાળમાં. હવે પીરાણું પંચાળમાં જાય છે. ગેબીનાથ બાપાના ભોયરેથી હાલતું થયું ને, હે આપા ગેબીનાથ બાપા, આપા મેપા, આપા રતા, આપા જાદરા, આપા વિહામણ, ધણી રામદેવજી મહારાજ પોતે આપા વિહામણ, આપા દાના, આપા ગીગા, આ પીરાણું બધું પાછું આપણી બાજુ આવ્યું ને આપણી માથે મહેર કરી બાપાએ. એટલે પ્રેમથી ધણીને આજે આપણે મધરાત સમય છે, મધ્યાહન સમય છે, એટલે મધ્યાહન સમયની આરતી કરી બાપાની. આપણે ત્રણ આરતી થાય છે, સંધ્યા, મંગલા અને મધ્યાહન આરતી છે. મધ્યાહન આરતીનો સમય થઈ ગયો છે, એટલે ધણી રામદેવજી મહારાજને યાદ કરી બાપાને. પચ્છમ ધરામાં પીરજી પ્રગટિયા, રામા રાજ કોને બાપુ ઝુક ઝુક કરીએ પ્રણામ. આ મહાપુરુષો સંતો નો હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. આ ભજન ને સાધુડા નો હોત ને તો કેદું ના મરી ગયા હોત. હા, સત્સંગ, સેવા, સમરણ આવી જગ્યાઓ જો આપણી પાસે ન હોત ને તો તો બાધી બાધીને મરી ગયા હોત. હા, આ તો સારું સારું ઠેકાણે ક્યાંક આવી જાય, થોડોક શાંત પડી જાય, બાકી શાંતિના ઠેકાણા જ આ છે વાલા. સંત ના હોત સંસાર મેં તો જલી જાત બાપુ બ્રહ્માંડ. એકવીસ બ્રહ્માંડ, એક નહીં. પછી જ્ઞાન કેરી લહેર છે, સંતો ઠાર ઠામો ઠામ. એક એક માણાને પકડી પકડીને પકડી પકડીને આમ હાલો ભાઈ, આમ હાલો ભાઈ, આમ કરો વાલા, આમ કરો, આમ કરો. અને મારા મહાપુરુષોની તો આપણી માથે કૃપા છે. એમાં મધ્યાહન સમય થઈ ગયો છે બાપાનો. ધણી રામદેવજી મહારાજનો આજે સમાધિ દિવસ બાપાનો વાલા. નોમના નિશાન, નોમના દિવસે અજમલ રાજાને સપને ગયા બાપા. એમના પિતાજી હતા, બાપાના પિતાજી અજમલ રાજા, એમને સપને ગયા અને સપનામાં ભણકાર કર્યો, હવે મારો સમય પૂરો થાય છે, હવે હું જાઉં છું.